સુરતમાં એક બાઇક ચાલકને કાર ચાલકે અડફેટે લઈ વીસ ફૂટ સુધી ઘસડ્યો હતો, જેથી તેનું મૃત્યુ થયું હતું. સુરતમાં સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક ઉપર જતા રત્ન કલાકારને કાર ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજાને પગલે તેનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર યુવક સરથાણા ખાતે આવેલા નિર્મળ નગરમાં મંડળના પૈસા ભરવા માટે જતા હતા, ત્યારે રસ્તામાં અકસ્માત નડ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. સરથાણા પોલીસ દ્વારા હિટ એન્ડ રનનો ગુનો નોંધી અને કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની અને હાલ સુરતના સરથાણા યોગી ચોક ખાતે આવેલ યોગીધારા સોસાયટીમાં ઓગણચાલીસ વર્ષીય રાજેશ બાવચંદભાઈ ઉકાણી પરિવાર સાથે રહેતા હતા અને હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે નોકરી કરી પત્ની, એક પુત્ર તેમજ એક પુત્રી સહિતના પરિવારનું ભરણ પોષણ કરતા હતા. ગઈકાલે સાંજે રાજેશભાઈ બાઇક ઉપર સરથાણા વિસ્તારમાં આવેલ નર્મદનગરમાં મંડળના પૈસા ભરવા માટે નીકળ્યા હતા, તો દરમિયાન સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ફોર વ્હીલ ચાલકે તેઓને અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ ઉપરના તબીબે જોઈ તપાસી તેમને મૃત જાહેર કર્યા હતા. આ અકસ્માતની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં રાજેશ બાઇક ઉપર અતિથિ રેસ્ટોરન્ટની સામેથી નીકળી રહ્યા હતા, તે દરમિયાન કાર ચાલક તેને પહેલા અડફેટે લે છે, ત્યારબાદ વીસ ફૂટ જેટલો તેને ઢસડે છે. આ દરમિયાન રાજેશ કારની નીચે આવી ગયો હોય છે અને તેને કચડીને કાર ચાલક ફરાર થઈ જાય છે. કાર ચાલકને જાણ હોવા છતાં પણ ભાગી ગયો હતો.